હવે જમાનો સ્માર્ટ થવા માંડ્યો છે એટલે આપણે બધા પેન્ટ શર્ટ વાળા આવી ગયા, એટલે આવા વડીલો અમુક ટાઈમે જોવા મળે છે. આપણે જે 50-60 વાળાના ઉંમરના હોય, ખરેખર આપણે ઉંમર લાયક થાય ને તાણી પાઘડીએ જોવાની મળી એમ. અને આજે ગુરુ પૂનમનો દિવસ છે. ખરેખર તો અમારે પૂર્વાભાઈ સધી માતાની જય બોલાવીશું, બે હાથ ઊંચા કરી બોલીએ પૂર્વાભાઈ સધી માત કી, બોલીએ હર્ષિત ભવાની માત કી. ફૂમતાઈ કોણ છે આ ખબર છે? હા?
અરે
મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
આ વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લ્યા, વડનગરના બંકા કહેવાય, બંકા. હા,
હવે આપણે ઓયકણ હરીબાને ચાનું ઓપનિંગ થઈ ગયું છે, એ સ્પીકરમાં મજા નહીં આવતી યાર.
એટલે થોડોક અવાજ વધારો ભાઈ. હા હા, બટન તમારો હોય એટલે મળી નાખો.
તાણી એમ નહીં, પછી તમને એવું થાય કે વાઘુબા વિડીયો ઘણું બોલે છે ને ઓયકણ બોલી કહેતા નહીં, પણ બોલે ઘણું, અવાજ નહીં નીકળતો ખાલી.
એ અમે તારે ગળું બેસી ગયેલું જ છે, તને કહું હું, સમજો તું. હા, જો
તું જાવ છે ને કે હમણાં થાપ આવ્યો હમણાં.
એટલે ઓભળ.
હવે એમ નહીં, એક મિનિટ. ચોકણ હેડે વિમાન એરપોર્ટ છે ઓયકણ ચો એરપોર્ટ? હા, હવે જો પહેલા તો તમામ મારા પધારેલા ચાહકોનું અમારી SB Hindustani Team હાર્દિક સ્વાગત કરે છે. અને આપણે જોગમાયા ટાઈગર અબાસણા એમનું પણ અમારી SB Hindustani Team દિલથી સ્વાગત કરે છે. ખરેખર રાકેશજી ને પેલા ભોણો ને પેલા શું કહેવાય, ના ના આપણે ખેમજી, ખેમજી ખરેખર ફૂમતે ખેમજી રહ્યા ને એ પાછા આપણા ભેગા આવે તો માર ગાઢા મરી જો એવા હો, તમને કહું.
હે હે એવું એટલે એ હવે ખેમજીની મેટ્રો તને ખબર નહીં લ્યા?
ઓવે હા, કેમ
ખબર છે તને? એમને તું નામ ના લે યાર, તને કહું હું.
એટલે મેટરો જોવી હોય ને તો મોમા ભોણાની.
હા,
ઓવે શું કેવું, જેમ કાકો ભત્રીજો છે ને એમ મોમો ભોણો છે ઈ રહ્યા.
એ વાત સાચી,
ઓવે ગમે એવાના કાંડ કરી નાખી.
એ વાત સાચી.
ઓવે અને એમાં ચૂંટણી હોય ને ચૂંટણી તો વાતો એની અલગ હોય પાછી હો. ઓવે હવે એ હરી, હા
તમાર કાકો કો કહેતા આવો કે હે હરીબાના કાકો હું કહેતા?
એમ નહીં યાર, વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચાય, આવું કહેતા.
અને બીજું કહેતા.
શું કહેતા?
હરીબા હું કી ખબર છે?
હે.
ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
એ નહીં, ટેસ્ટમાં બે એક જ પંચી હરીફાની ચા.
એટલે હરીભાઈ ઉભા થો કે યાર. હા, ખરેખર એમ નહીં, એ
બાઈક ના આવે, પેલી મકા બાઈક પડ્યું છે ઘેર જતા રહો.
એમ નહીં, આ કાળિયો ખરેખર મને ચી વખત આ બધું કરી નાખ્યું ને અમને ખબર નહીં, પણ આ બધું તમારા સપોર્ટથી થયું છે હો, નકે અમે તો સપોર્ટ કરે એમ હતા નહીં ફૂમતાઈ બે.
એ નહીં, આપણે તો યાર અમારે તો ગામમાં નિયમ છે કે કોઈ આગળ ના જાવ તું. અમે બે જણા છે ને પથારી ફેરી નાખો. હા, પણ હેડતું નહીં ખરેખર ગામમાં કોઈ, કારણ કે છે ને કોક ને કોક વાતમાં મફુજી અમારે છે ને આડા આઈને પડી પડી પડી. હમ અને એને સમાધાન કરાવી નાખ્યું.
ખાલી એમ નહીં ફૂમતાઈ, ખાલી આપણા ગામમાં મફુજી ભરતજી ના હોય ને તો તો ખરેખર ગોમની તો પથારી, આ ગોમની તો આખું વિકાસ થઈ જાય એમ.
હે, તો પછી વાર્તા બધી અલગ હતી.
એ અલ્યા, પથારી ફેરવવા નહીં આયા હોય કારણ આપણે.